વાત હુઈ ગયા છે એમ. વાત ઓ વાત બેઠા તો હવે વાત આટલા વહેલા હુઈ ગયા?
આવો આમ થઈ. મગફળી ઘડે ને થાકી રહ્યા હતા, ના ઊંઘો તાણ.
એવું છે એમ.
હોવે.
થોડું કોમ હતું.
શું કોમ હતું?
પેલા આમ જાજી જ નહીં જાય
લે તો પીન હુઈ જાય ચાંદ નાઈ.
આમ, તમને ખબર છે ને બાકી કે ભાઈ વાપરી જાય ને આપણી વાત.
હોવે. ના ના, ખાધું નહીં ને આઈને ડાયરેક્ટ હુઈ ગયા છે પીન આઈને.
જોવા દો હકરી. હવે આ તો કીધું ગોદડું પાછેલું છે નહીં.
હા. લે કદી એ ઠકાણા નહીં હોતા ઈ તો.
એવું છે પણ શું કહું છું, હવે થોડી વાત હતી, મન આમ બહુ
હોવે. કેજો શું પેટમાં દુખે તમને?
પેટમાં.
પૈસાનું હોય જ ના કહેતા હો. ન ગંજ હાલ બંધ થઈ ગયો છે, મગફળી ભરાય નહીં, માર જોડે હાલ પૈસા નહીં.
પૈસાની વાત નહીં, પૈસા તો મારા પાસે ઘણાય છે યાર. થોડું કોમ છે આમ. તમે પેલા વાપરતો મારી વાત.
શું કોમ છે?
મને એક સપનું આવ્યું છે.
હા,
સપનું આવ્યું છે, સપનું.
શાનું સપનું?
જોણે પૈસા, આ દાગીના, પૈસા દાગીના બધું ડબલ થઈ ગયું.
હા,
હવે એવું સપનું આવ્યું મને,
તમારે ડબલ થઈ ગયું બધું?
બધું ડબલ થઈ ગયું, બધા પૈસા દાગીના બધું, એવું સપનું આવ્યું છે.
એટલે હા, શું કોમ જુઠ્ઠું?
હા, શું વળી વહેલા વહેલા સપનું આવ્યું હતું પાછું, વળી 4 વાગે.
કેટલા વાગે?
મને ખબર છે કેમ
એટલે તમે હવે તો હું શું કરું? તાર સપનું આવ્યું હોય તો
એમ કહું છું. એટલે કોઈ ભુવાન હાજીને જોરા આવો આપણે.
ભુવન હચિયા ભુવન લાવો કહો તમે.
ઉવે ભુવન તો વળી તમે નહીં ઓળખતા
હું તો ઓળખું છું, પણ હું તો હવે 18 વીના ભુવન ઓળખું છું.
તો વળી હારો ભુવો એને વળી હાદો. આપણે આજુ આ ડબલ પૈસા બધું કરવાનું છે, એ ડબલ બધું કરવાનું છે. હું આ દિવાળી બહુ ધમાકો કરવાની છે, ખબર છે ને? તો તમે હટ કરજો અત્યારે આવી પાછા
હલો,
હલો,
કેટલા હતા નતું બા?
બસ આ ગોમમાં જવું રહ્યો છું.
એવું છે એમ?
હોવે,
તો હમણાં આવજો કરવામાં,
ચમ શું કોમ પડ્યું હતા?
થોડુંક કોમ છે, જોવરાવું તો.
જોવરાવું છે એમ?
હોવે,
હા, રોડે તો આવું વળી.
તરત આવજો.
હોવે, તરત આવું હો.
હારું.
અને એકલો આવું? જલુભાન બે જણા?
ના ના, જલુબાન બી આવો.
જલુભાન બે એમ?
હોવે.
હા રોડો આવે બે જણા હો.
હો,
એ હા.
જો તો આવી છે તરત.
આવી છે ને તો તમે હડો આપણે પેલા ઘેર, અમારે ઘેર આશું અને એ જો ના કહો દારૂ દાજી છે ને તો વળી કે વય શું છે, એટલે માર ઘેર જ હડો.
હોવે, એ જ આવવું પડશે.
ઉભે તો માર ઘેર હડો વળી હોય તો હા ખોટું દાજી જા.
જો હડો
હડો ગયા તા. આ ગોદડું અમુક કરો,
તો સારી.
હડો.
મારા આ શું ડબલ કરવા તો ઈયન બાઈ એ શું કાઢ્યું છે? ગુણિયા કાઢવા હેડ્યા છે અડધી રાતના. ડબલની વાતો કરી એટલે ઘેર જઈ જઈને પડો હેઠા અને મન કે ગોદડું નહીં પાથર્યું. આમ તો મન કે એટલે તું પાથર્યું હું જ નહીં, તું ઘણું કરે વર રાખ, મારી તો વર નહીં રાખવાની. હવે મારું એની વર તો રાખવી જ પડશે. હવે આ ડબલ શું કરે મારે તો જોવું તો પડશે. ઓને ચેડ જ જવા દે, ભલે ગમે એ થાય. અરે ગચકડા નોત નવા દાળ દાળો કે નોત નવા ગચકડા લાઈ લઈને બેસી જઈશ, એટલે ઓને ચેડ જ જવા દે.
એટલે વાંધો છે ભુવાજી કેટલા આયા?
બસ હાલ તો ફોન કર્યો, ફેર આવતા હશે, તૈયારી જ છે.
પછી મોડું થાય છે.
મોડું તો થાય છે પણ શું કરાવું?
ઉનાવડી કોક આવી જાય ને વળી તો પછી જોવાની મજા નહીં આવે.
આપણે વહેલું કીધેલું હોય તો હટાય, પણ ફોન તરત કર્યો હોય તો થાવી રહ્યા.
એ વાત તો હાચી, વળી આવતા
તો પછી તૈયારી છે બસ, આ ભાઈ તેમ થઈ ગયો.
એવું છે,
હા તઈ.
હવે આવી ગઈ જજો.
એવું છે. હોય જી તાણા કે
ઓહો, આવો બુઆજી, આવો તમે.
ભુવાજી આવો ના આવો
લડ.
તૈયાર છે પાટને?
હા, તૈયારી જ છે, આવી જાઓ હડો બાર.
લ્યો લ્યો.
હડો.
આવરા હમણાં આવરા.
લ્યો.
પીરો પીરો.
તમે પીવો તમે.
બુઆજી, બીજું શાંતિ હો?
બસ રેડી, તમારે કહો.
બસ રેડી.
બોલો.
એ જે કહેવાનું છે એમ થઈને કહેવાનું છે.
શું દુઃખ પડ્યું તમારે અત્યારે?
એ અમદાઈ કી કે અમદાઈ કહો હવે.
એવું છે?
ભુવાજી દુઃખ તો કોઈ પડ્યું નહીં, પણ મને એક સપનું આવ્યું હતું.
તો
સપનું આવ્યું હતું ને એમાં સપનામાં એવું કીધું છે કે મારા પૈસા દાગીના બધું ડબલ થઈ ગયું, એવું સપનું આવ્યું વહેલા 4 વાગે.
તમને સપનું એવું હોય એમ
ઓવે ઓવે, વહેલા 4 વાગે સપનું આવ્યું, બધું ડબલ થઈ ગયું.
બધું ડબલ થાય.
અને બધા એમ કહે કે વહેલાનું સપનું હાસું હોય
હા, સપનું સાચું હોય તમારું.
તો એટલે એમ હું તમને અત્યારે હું બોલવરાય વાતે ભાઈ.
લે ઘૂઘી તાણે દોઢ છોડી દે.
સે સે
છે સપનું તમારું છે, હાસું તો છે જ. લે બતાવો.
નહીં ભુવાજી બધા ના.
નહીં
શું હું છું બુવાજી?
એ કે ત્રીજે ના આસ્તે આસ્તે લે તણા વેણ
સે હો ભુવાજી, સે સે
છે. લ્યો તણા આય વેણ
સે સે સે
છે. લે તણા આ વાત હાસી હોય ને તો આ વધાવો.
સે બતાવો.
હાસી વાત, હાસી
મારે સાચી નો.
હાસી.
તમારે
એટલે ભુવાજી સપના હાસો પડી એમ વહેલા આવી.
સપના હાસા પડે,
મને જેટલા હાથર આવ્યો પણ કયો એ કે હાથું પડ્યું નહીં ગયું તું કઈ.
પણ એવી મનમાં શ્રદ્ધા રાખવી પડે.
એવું એમ?
હોય તમે કોઈ શ્રદ્ધા રાખતા નહીં હોય.
ના ના, આમાં તો વહેલા ઉઠે એટલે બધું કઈ ભૂલી જાવ.
હા, સપનું ભૂલાય નહીં કદી.
ના હું, હા, હું ભૂલ્યા નતા, હું યાદ રાખી ભાઈ, હું વાતે ભાઈ હતા.
આ તો નથુભાઈ ફોન આવ્યો હતો ના, અમે જાતા હતા સગનજી ને.
ફોન તો અમે કરાયો હતો.
ફોન આવ્યો તો ને વાત નો કે આવો તરત, અમે તો સગનજી ના દોણો એને બાપડાને દુઃખ દુઃખનો કોઈ પાર જ નથી.
એવું છે એમ? ના હોય, આ એટલું સારું કર્યું હળો.
હા
આ કે દોણો જોઈને આ તો તમે કોઈ સપનું આવીને ડબલ થાય એટલે કીધું
તેમાં તને તમને હાજર હતા.
લે ઘૂકી તું કોઈ ભારતીય ઘર ધણી ને તો વધાવા જ મારે.
સે બતાવો.
તું પાછી બે વર્ષે દાબીને ભારતીય તો જ વધાવા આલજે, ના કે હાલતી નહીં.
ના નહીં, એ કોઈ છે ભાડા નથી ભૂગી.
એટલે બે બે વર્ષે હારી હતી. બે વર્ષે હજી કઈ દેખાતું હોય ચશ્મા પહેરી ભારતીય, પણ ભારતીય તો જ હાલતે, એમ ના હાલતે.
ના નહીં,
શું થાય છે ભુવાજી? હજી હવે કેમ નહીં આવતું?
તો અમને તમારા સપનું જૂઠું લાગે.
ના, જૂઠું ના હોય.
હા
જોટું કોઈ નહીં, તમે ઉભા રહો, શાંતિ રાખો ઘડી વાર બધી.
હા ભુવાજી.
એ લે ઘૂકી હવે વધાવો.
સે
લે તને આય વધાવો આલ. આ વાત ઉપર હોય ને તો જ વધાવો આલજે.
સે
આઈ.
આ વેણાય આરી વાત હોય તોય.
સે
કોઈ દારૂ પીવે તમે?
ઓવે,
દારૂ તો પીવીશ.
દારૂ તો પીવે છે.
બસ તને એ છે.
લીચું પણ ઈજું છે એટલે
એટલે હીરોઈને દારૂ પીવે છે એટલે કલમ હાલતી નહીં.
કલમ હાલતી જ નહીં.
એવું છે એમ?
હા,
પણ હવે દારૂ પીવે તો અમે શું કરો હવે?
હવે તમારે દારૂ કોઈ પોહાતો જ નહીં.
એ તો નહીં પોવાતો, એ તો બધાને ખબર છે.
હમણાં હાસુ કહે ને હીરા મોનસી ની પાછા
એ તો કોઈ નહીં, તો એને તો કોઈ ખબર જ નહીં.
ના તમને ડબલ કરી આલું.
ડબલ તો અમે કરી આવવું પડશે.
જો પીઠે જેલા હીરે
ના ના, પીઠે જાય એ ઊંઝા પેલા ઘેર હોય, એ તો કશું ખબર જ નહીં પાછી.
પીધેલા છે ને અત્યારે,
પીધેલા છે પણ એ તો હુઈ ગયા છે. હોય
એટલે મારી ભૂખી ચોથી દોઢ છોડે હોય
એવું છે.
પીને આયા છે, ખાવાય રહ્યા ના, એને હુઈ ગયા છે.
હોય
તપાસીમાં કલમ તૂટવાની જ છે ને તાણી.
તો હવે કોક કરો તમે.
નાખો નાખો કલમ નાખો.
લ્યો નથુ બા પકડ વધાવો.
સે
લ્યો આયો વધાવો.
હા, એ વધાવો છે.
તો આ વેણા.
હા બુઆજી, આજે તો તમે મેળ વધારે ના આવો પણ થોડું ધૂણીને કોકી.
છે.
તો આમાં ધૂણશે તાણી જ બહાર આવશે હાલ.
એ તો ધણીને કહે પણ હજી કણ કલમ તો અમને અમૃત જોવા દ્યો.
અમાર કલમ તો હેડવી જોઈએ કે એમને કહી દે તમે.
એવું છે એમ?
એક તો તમારા ભૈયામાં રાગ જ દેખાતો નહીં, મને તો એવું જ લાગે.
અહીંયા તો અમે ઠેઠનો રાગ જ નહીં.
એટલે અમારે આ બે રાખજે પણ અમારે પેલા બેન નહીં ભણતું ગતું.
જો છે બે વેણ ને એક વધાવો, બે રાખશે ને એકને ઉડે.
એ તો અમારી દારૂડિયાને અમારે તો કોઈ ભણતું જ નહીં ગતું અમારે તો.
ત્યાં પીધામાં પીધામાં લડો એટલે પછી એવું થાય. પેલા પીને આવીને ઘેર બોલે એટલે હું એને બોલવા દો પાછો. હું તો કોઈ કહેતો જ નહીં.
આપડે ભાઈ ગરમ મગજ થઈ જાય એટલે પછી એને ભાઈ
ના ના, વધારે ગરમ ના આવે.
પછી થાપ આવું ભાઈ કંટાળે.
આ દેવ એવું છે ને રખવાયું છે તમારે.
એવું છે.
ઓય હે ઘૂઘી લે હતા વધાવો આલ દે આપણે. અમથાજી, હજી તમારા ભાઈ મોનસી નહીં હોય, ગમે એટલું હાસુ કે એ ભાઈ મોનવાનો જ નહીં તમારે.
હા. એ તો પણ એને ખબર જ નહીં શું, એને કશું કહેવાનું જ નહીં એને.
પણ એમ કશું નહીં કહેવાનું હોય, ઘૂઘી રજા તો આવવી જ હોય કે
ખબર પડશે ને તો મોનવાનું નહીં.
તમારી કઈ વાત સાચી, પણ હવે એ તો મમ્મી શું કરો તા બીજું તો.
ઓ તો તલવારના ધાર ખોર વિશ્વાસ રાખો ને તો હવે
20 20
વિશ્વાસ છે પણ એ દારૂ બંધ ના કરી દઈએ અમે શું કરો? લે હોય દારૂ બંધ નહીં થાય એટલે હોય કલમ ના હાડે. હવે અમે શું કરો?
આઈને કોક હમણાં પેલું થાય બોલો તો
દારૂની
નહીં આવી લે.
જવાબદારી કની રહે?
એ જવાબદારી હેડો હું લઈ લઉં બસ, પૂરે બધે બધી જવાબદારી મુજબ
હા એમ
જવાબદારી તમે લેતા તો બરોબર છે.
હું લઈ લઉં જવાબદારી.
લ્યો નથુભા, દોઢ પકડો.
નહીં જલુભા
પછી મારી માતાનું પરમાણ નહીં રહ્યો નથુભા.
ઓપલ્યો શું કીધી
વાપર્યું જ છે.
લ્યો હેડો, બધા પકડો હેડો.
છે?
હેડો રેડી કરી નાખો. હે ઘોઘી, તમે જે ભણાતો એ બોલાવરા છે મારે.
વિશ્વાસ રાખજો થોડો.
વિશ્વ તો પૂરેપૂરો ભાઈ.
ઓય આય ઘૂઘી આય. એ લેપણ ના ઘર તર્યો, લેપણ ના મઢ તર્યો, પણ ઘૂઘી તું ચોર અગવાઈ થઈ ઊભી છે બોલ કન. આય આય
અમથાજી.
હા, બોલો માં.
એટલે તમારું રખવાઈ દેરું આવી જાય.
હું કરજો.
ખમા.
ઘરમાં રખવાઈ હું કરાવું છું અને સપને તારા હું આવું છું.
એવું?
હોવા હોવા, પણ તું ચ્યા ટેમે હાજી મને.
ચમ?
તો
સપનું આવ્યું એટલે તમને હાજર.
એટલે સપનું તો તને 15 દાડા પહેલું લાવી મેં. શું કહું તને?
એટલે આમ થઈ સાચું છે?
ઈ વાત તો હાસી છે. હાસું છે એ વાત તો.
તો આટલા દાડા ક્યાં ઉઈ ગયા હતા? ના કેવરાય તાણી.
પણ કીધું એ સપનું ખોટું, આ તો ફેરથી સપનું આવ્યું એટલે હાજર પડ્યા.
એટલે બે બે વાર સપના તને આલે. હા, એક વાર તો ઉભો મોસમ પસાડ્યો હતો.
વાત હાસી તમારે કેવી.
શું કહું તને?
એ તો બુવાજી ઓટી આવી હતી એટલે ઊંધો પડ્યો હતો.
એટલે વાટી નથી આવી, હું ઘૂઘી આવી હતી.
એવું થયું?
હોય.
તમને જાતો જાત જગાડવા આવ્યો હતો.
ના, આ તો હું માનું છું ને એમ તો.
હા.
આ દાદા સાહેબ તમે આયા હતા આટલી કલમ આલો હડ.
એટલે શું જોવા તારે બોલ.
વેણ.
જે તને જે.
ઓહો, મોટીમાં તમે તો જેટલું બધું નાખ્યું તો માપે નાખો કે તમારે નહીં ગણવા.
માપે છે. એટલે ગણવા તને પૈસા આલું કે તું મફત આવી?
હા, મારું BSS official, હા.